નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શું તમે ફર્સ્ટ ઓનરવાળી ગાડી શોધી રહ્યા હોય, સારી એવી કન્ડિશનની અંદર, આખી ગાડી ટીપટોપ કન્ડિશનની હોય એવી ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ આજે હું તમને બતાવવાનો છું. એક જ જગ્યાએ તમને ત્રણે ત્રણ ગાડીઓ મળી જવાની છે, તો વિડીયો અમારો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર ફર્સ્ટ ઓનર વાળી ગાડી આજે હું તમારા માટે હ્યુન્ડાઈની i10 ગાડી લઈને આવ્યો છું. સરસ મજાની ગાડી રહેવાની છે. ગાડીની અંદર ટાયર ચારે ચાર નવા નખાવેલા જોવા મળવાના છે. જેન્યુન કન્ડિશનની અંદર આખી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ 2009નું રહેવાનું છે. બીજું મિત્રો, આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર આપણી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ઓરિજિનલ બધા જ તે સ્પેર પાર્ટ તમને જોવા મળી જવાના છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. બીજું મિત્રો, ગાડીની અંદર જેન્યુઅલ કિલોમીટર ચાલેલા, કંપની રેકોર્ડની અંદર કિલોમીટર આવશે, કોઈ પણ જાતની છેડછાડ નથી કિલોમીટરની અંદર. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો ઓકે આવવાના છે. ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ રહેવાનું છે, પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો પણ જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર 2029 લગીન પાર્સિંગ બી ચાલુ જોવા મળવાનું છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી. નાના બજેટની અંદર નાના માણસો લઈ શકે તેવા બજેટની અંદર આ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની હવે કિંમતની તમને વાત કરું તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 1,75,000 રૂપિયામાં તમને hyundai i10 આપી દેવાની છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, ઓરિજિનલ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી તમને ગોપાલ કાર અમદાવાદની અંદર જોવા મળી જવાની છે. બીજી મિત્રો બે ગાડી હું તમને બતાવવાનો છું, એ બી ગાડીઓ તમને ગોપાલ કાર અમદાવાદની અંદર જોવા મળી જવાની છે. બીજી કાર મિત્રો, સરસ મજાની અંદર હોન્ડા સિટી લઈને આવ્યો છું. નાના બજેટ માટે ઉનાળાની ગરમીની અંદર સારી એવી કન્ડિશનમાં ગાડી શોધી રહ્યા હોય તો આ ગાડી તમારા માટે બેસ્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે, એક જ માલિક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો મિત્રો એક્સ્ટ્રા ખર્ચો નથી. બીજું મિત્રો, ગાડી ફક્ત 63,000 કિલોમીટર જેન્યુઅલ કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી ગાડીની અંદર, ઓરિજિનલ ગાડી છે. નાના માણસો માટે આ ગાડી રહેવાની છે. ઓછા બજેટની અંદર, એકદમ ઓછું બજેટ છે મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે આપણી. બીજું મિત્રો, ગાડીના ટાયર એકદમ સરસ મજાની કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો શોરૂમ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, આ ગાડી 100% નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. આ મિત્રો, 100% નોન એક્સિડન્ટ ગાડી આપણી આ રહેવાની છે. બીજું મિત્રો, હવે તમને હું કિંમતની વાત કરું તો કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 1,85,000 રૂપિયામાં તમને હોન્ડા સિટી ગાડી આપી દેવાની છે. 2007નું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી, બરાબર? ફક્ત ને ફક્ત 1,85,000 રૂપિયામાં તમને આપી દેવાની છે. મિત્રો, ગાડીની વધારે માહિતી જોતી હોય તમારે તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. બીજું મિત્રો, આ ગાડી પણ તમને ગોપાલ કાર અમદાવાદની અંદર જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે તમે માલિકનો સંપર્ક કરી શકો છો. મિત્રો, ત્રીજી ગાડી બે તમને મેં પહેલા બતાવી એના કરતાં પણ સરસ મજાની કન્ડિશનની અંદર સ્વિફ્ટ ગાડી આવી છે વેચાવા. એકદમ કન્ડિશનની અંદર રહેવાની છે, શોરૂમ કન્ડિશનની અંદર ગાડી. ગાડીની અંદર એક્સ્ટ્રા ખર્ચો નથી, લો બજેટની ગાડી છે, નાના માણસો પરચેસ કરી શકે એવી આ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીનું મોડલ 2010નું રહેવાનું છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, એક જ માલિક દ્વારા ચાલેલી આ ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળી જવાનો છે. બીજું મિત્રો, આ ગાડી ફક્ત 58,000 કિલોમીટર જેન્યુઅલ કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, કિલોમીટર એકદમ જેન્યુઅલ કન્ડિશન કંપની રેકોર્ડની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની કન્ડિશન 100% જેવી એકદમ નવા નખાવેલા ટાયરો હોય એવી કન્ડિશન ટાયરોની અંદર તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે, પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો પણ જોવા મળી જવાના છે. મિત્રો, આ ગાડી પણ 100% નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, જવાબદારી પૂર્વક તમને આપવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમતની હવે વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 2,95,000 રૂપિયા રાખવામાં આવી છે. ત્રણે ત્રણ મિત્રો ગાડીઓ મેં તમને બતાવી, ત્રણે ત્રણ ગાડીઓની કિંમત નિગોશિયેબલ રાખવામાં આવી છે. ગાડીઓ તમે ગોપાલ કાર અમદાવાદની અંદર તમને જોવા મળી જવાની છે. ત્યાં તમે જાઓ, તમને ગાડીઓ ગમે તો આપણી ચેનલનું નામ આપજો, તમારી ગાડીઓની અંદર 5-25 રૂપિયાનો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમે પણ તમારી જૂની ગાડીઓની જાહેરાત આપવા માંગતા હોય તો નીચે અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, અમારો સંપર્ક કરજો, અમે તમારી જાહેરાતો બિલકુલ ફ્રીમાં કરી આપશું.